ગેમ ઝોન અગ્નિકાંડ મામલે વધુ એક મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ગઈકાલે જે સાગઠિયાની ઓફિસમાંથી 18 કરોડ રૂપિયા મળ્યા બાદ, 18 કરોડ 15 કરોડ રૂપિયાનું સોનું અને 3 કરોડ જેટલી રોકડ રકમ મળ્યા બાદ આજે એક વધુ મોટો ખુલાસો છે તે સામે આવી રહ્યો છે કે આ જ્યારે આ સાગઠિયા ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં હતો ત્યારે તેને ભાજપના એક પૂર્વ ધારાસભ્ય રૂપાપરા અને ભાજપનો એક કોર્પોરેટર છે, ચાલુ કોર્પોરેટર હિરેન ખુમાણીયા, તે તેને મળ્યા હતા. હવે સૌથી મોટો સવાલ એ થાય છે કે શા માટે ભાજપના પૂર્વ ધારાસભ્ય છે તે સાગઠિયાને મળ્યા હતા? કારણ કે સાગઠિયા માટે એક એવી ચર્ચા છે જે સામે આવી રહી છે કે સાગઠિયા મારફતે જ ભાજપના આગેવાનો અને આરએમસીના પદાધિકારીઓ છે તે કરોડો રૂપિયા બનાવતા હતા. જે ફાઇલો પાસ કરાવીને જે રાજકોટ સિટીમાં જે પ્લાનો પાસ થઈ રહ્યા છે, જે બિલ્ડિંગો બની રહી છે, તેમાંથી પૈસા કમાઈને જે આરએમસીનો જે સાગઠિયા છે તે જ ભાજપના પદાધિકારીઓને આપતો હતો. 18 કરોડ જેટલી રકમ છે તે ખૂબ નાની રકમ હોવાનું અત્યારે ચર્ચા જે છે થઈ રહી છે અને અત્યારે ભાજપના જ આગેવાનોએ અબજો રૂપિયા આ સાગઠિયા મારફતે બનાવ્યો હોવાનું પણ વાત છે તે અત્યારે સામે આવી રહી છે. સૌથી મોટો સવાલ એ થાય છે કે જ્યારે આટલા મોટા કેસનો આરોપી, મુખ્ય આરોપી હોય, તે પોલીસની કસ્ટડીમાં હોય ત્યારે આવી છુપી રીતે ભાજપના આગેવાને તેને મળવાની શા માટે જરૂર પડે? અત્યારે એક આક્ષેપ એવા સામે આવી રહ્યા છે કે ભાજપના નેતાઓના નામ ન આવે તે માટે રૂપાપરા છે તે આ સાગઠિયાને મળ્યા છે. ભાજપના નેતાઓના નામ ન આપવા માટે દબાણ કરવા માટે રૂપાપરા છે તે સાગઠિયાને મળ્યા છે. કોંગ્રેસ દ્વારા પણ આક્ષેપ આ કરવામાં આવી રહ્યો છે. થોડા દિવસ પહેલા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પણ આવો એક ગંભીર આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. તે આક્ષેપ ક્યાંક ને ક્યાંક સાચા સાબિત થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જિગ્નેશ મેવાણીએ પણ આક્ષેપ કર્યો હતો કે ભાજપના જે આગેવાનો છે, વરિષ્ઠ આગેવાનો, તે જેલમાં જે ક્રાઇમની કસ્ટડીમાં છે તે સાગઠિયાને મળ્યા હતા અને અત્યારે સૂત્રો તરફથી આ વાત છે તે સામે આવી રહી છે. જો ક્રાઇમ બ્રાન્ચના સીસીટીવી સામે આવે તો આ સમગ્ર બાબત ઉપરથી પર્દાફાશ છે તે થઈ શકે છે. અત્યારે સાગઠિયાની વાત કરવામાં આવે તો સાગઠિયાની ભરતી આરએમસીમાં કરવા માટે તમામ નિયમોને નેવે મૂક્યા હોવાની પણ વાત છે તે સામે આવી રહી છે. ખાતાકીય ભરતીમાં 45 વર્ષની સુધીની વયમર્યાદાનો નિયમ છે, ત્યારે સાગઠિયા 55 વર્ષનો હતો તેમ છતાં તેને કેમ ખાતાકીય ભરતી મારફતે TPO તરીકે રાખવામાં આવ્યો? છેલ્લા 10 વર્ષથી સાગઠિયા TPO તરીકે ફરજ બજાવે છે, તેમાં પણ અનેક પદાધિકારીઓ, અનેક જે અધિકારીઓ છે તેણે સાગઠિયા મારફતે રૂપિયા બનાવ્યાનું સામે આવી રહ્યું છે. જેણે નિયમોને મૂકીને ભરતી કરી સાગઠિયાની તે મ્યુનિસિપલ કમિશનર, પૂર્વ મ્યુનિસિપલ કમિશનરની ભૂમિકા પણ આમાં શંકાના દાયરામાં છે તે અત્યારે આવી રહી છે. ખૂબ જ મોટા ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે. શા માટે ભાજપના નેતા સાગઠિયાને મળ્યા તે તે સૌથી મોટો સવાલ છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે ભાજપના નેતાઓના નામ ન આપે સાગઠિયા તે માટે દબાણ કરવા માટે અત્યારે તેમને મળ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ગઈકાલે જે 18 કરોડ રૂપિયા જેટલી રકમ માત્ર એક જ જગ્યાએથી મળી, આ રકમ ખૂબ નાની હોવાની સામે આવી રહી છે અને આ રકમ તો માત્ર સાગઠિયા ભાજપના નેતાઓના જે કામ કરતો હતો તેના કમિશન રૂપે લેતો હોય તે સામે આવી રહ્યું છે. જો 18 કરોડ રૂપિયા રકમ આટલી નાની રકમ હોય, આટલો નાનો માત્ર કમિશનની રકમ હોય તો ભાજપના નેતાઓએ કેટલા અબજો રૂપિયા બનાવ્યા હશે તે આના ઉપરથી ખ્યાલ આવી શકે છે. હવે જોવાનું એ રહેશે કે માત્ર સાગઠિયા ઉપર કાર્યવાહીથી ક્રાઇમ બ્રાન્ચ સંતોષ માને છે કે પછી આગળ ભાજપના પદાધિકારીઓ છે, ભાજપના નેતાઓ છે તેના નામ પણ આગળના સમયમાં સામે આવે છે કે નહીં તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.